રાજુલા પોલીસ સ્ટેશનના ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેના ખિસ્સામાંથી રોકડા રૂપિયાની ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને પકડી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી રાજુલા police team. Bhavnagar range I G અન્વયે રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ કુલાદરા સાહેબનાઓની સૂચનાને માર્ગદર્શનથી રાજુલા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુના મુજબના રાજુલા સરકારી હોસ્પિટલની સામે આવેલ રોડ પર ફરિયાદીને રિક્ષામાં બેસાડી ફરિયાદીના ખિસ્સામાંથી રોકડ રૂપિયા દસ હજારની ચોરી કરી નાસી ગયેલ આરોપીની રાજુલા પોલીસ ટીમને મળેલ ચોક્કસ બાતમી તથા ટેકનિકલ સોર્સને આધારે રાજુલા આગરિયા જકાતનાકા પાસેથી સદરહું ગુનામાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે બે પુરુષ ઇસમો અને એક મહિલા ઇસમને ઓટો રિક્ષા સાથે પકડી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી પકડાયેલ આરોપી વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરતી રાજુલા પોલીસ ટીમ. પકડાયેલ આરોપીમાં દીપક ઉર્ફે ઋત્વિક કરમશીભાઈ સોલંકી, ઉંમર વર્ષ બાવીસ, ધંધો વેપાર, રહેઠાણ રાજકોટ, રણુજા મંદિર સામે લાપાસડી રોડ, વેલનાથપરા બે તથા તાલુકા જિલ્લા રાજકોટ. જેનિસ રાજેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ એકવીસ, ધંધો હીરાકામ, રહેઠાણ રાજકોટ, વાણિયાવાડી મેઇન રોડ, અવંતિકા પાર્કની બાજુમાં વાલકેશ્વર સોસાયટી, શેરી નંબર છ, તાલુકા જિલ્લા રાજકોટ. ચકુબેન વાઇફ ઓફ પ્રવીણભાઈ વેકરિયા, ઉંમર વર્ષ પચાસ, ધંધો ઘરકામ, રહેઠાણ રાજકોટ, ખોડિયારપરા, કાનાભાઈનું મફતિયું, તાલુકા જિલ્લા રાજકોટ. કબજે કરેલ મુદ્દામાલમાં રોકડ રકમ નવ હજાર સો.